નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA સંસદીય મતવિસ્તાર બેઠક માટે યોજનારી સામાન્ય ચૂંટણી માટે પ્રતિપ્રેષક અધિકારી શ્રી બીજલ શાહે આજે રાજીનામું પ્રસિદ્ધ કરતાની સાથે જ સૂચિત ઉમેદવારો દ્વારા નામાંકન પત્રો કચેરી ખાતેથી મેળવવામાં આવ્યા હતા. જિલ્લા ચૂંટણી તંત્ર પાસેથી આજે પ્રથમ દિવસે 43 ફોર્મનો ઉપાડ થયો હતો, જેમાં સોશિયાલિસ્ટ સેન્ટર ઓફ ઇન્ડિયાના એક પ્રતિનિધિએ 4 ફોર્મ, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના 3 પ્રતિનિધિએ 12 ફોર્મ, ભારતીય જનતા પાર્ટીના એક પ્રતિનિધિએ 4 ફોર્મ, બહુજન સમાજવાદી પાર્ટીના એક પ્રતિનિધિએ 4 ફોર્મ, 13 વ્યક્તિએ અપક્ષ તરીકે 19 ફોર્મનો ઉપાડ કર્યો હતો. આમ એકંદરે 19 વ્યક્તિએ 43 ઉમેદવારી પત્રો મેળવ્યા હતા.
આજે જે લોકસભા ચૂંટણી છે એના ઉમેદવારી પત્રો મળવાની શરૂઆત થઈ ગઈ છે અને હું સત્યવાદી રક્ષક પાર્ટીના ઉમેદવાર તરીકે આજે અહીંયા કલેક્ટર કચેરીએ ફોર્મ લેવા માટે આવ્યો છું. મારી જે ઉમેદવારી પત્ર છે એમાં એક સોગંદનામું જાહેર કરનાર છું. એમાં સૌથી મોટો જે બે મહત્વના મુદ્દા છે, બેરોજગારી, મોંઘવારી. VADODARA શહેર જિલ્લાની વાત કરું તો પીવાના પાણીનો પ્રશ્ન જે છે એ સૌથી પહેલાં હલ કરવાનો પ્રયત્ન કરીશ, મોંઘવારી દૂર કરવાનો પ્રયત્ન કરીશ. જે મારા VADODARA શહેર જિલ્લાના જે યુવાઓ છે, યુવાઓ માટે રોજગારી પૂરેપૂરી મળી રહે તેવા મારા પ્રયત્નો રહેશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.